એ સિંહણ.
હા હા, એટલે તારી આયડા વેણા બા આવી જાય. આ મજૂર રાતે કરે, બોલો, રાતે મજૂર કરીને આવ્યો તોય આ મજૂર ના આવ્યો ના આયા. હવે શું કરવું? એકલાથી તો કઈ એડા વેણાય એમ નહીં. આટલા બધા એડા કઈ વેણાઈ રહી? રાતે બોલો મજૂર કર્યા હતો તો અત્યારમાં આયા ના. રાતે જેટલું ખરાય ખરાય હું કઈ ના આવ્યો તો તો હજી ગણ બોલો ના આયા. આ કેટલા વાગ્યા? તો નવ વાગવા આવ્યા તો હજી ગણ બોલો આયા નહીં. લાવો એક દનની વળી ખાતરી કરતા હું ગમો થઈને, વળી એ ના મળે તો એના ભાઈ બીજા આપણે ગમમાં જઈએ, ફેરો મારતા એ વળી કોઈ મળી જાય તો.
અને મારું બેટું કાલ મારે રાતે મજૂર કીધું તું તે હાલ ઉઠ્યો હું. રાતે વધારે પી ગયો તો કે તો મારું બેટું હાલ ઉઠ્યો હું બોલ. આ મજૂર મારીને અને એ ડોહા, અરે પી ગયા હે, પૈસા પણ જોવા દઈએ. કોઈ સમય તો ડોહે લુખવાડ જ છે મારો બેટો. માનો છે ગોદડો મૂંઝ્યો મૂંઝ્યો ભાઈ. આપણે ખબર પીતા જ નહીં કે હવે ઊંઘતા નહીં જો ખાલી આપણે પીતા જ નહીં, ઊંઘતા જ નહીં આવું. એ ડોહા બોના ભાઈ બોના,
અરે આ ઉરવા દે કરે, આ ઢાળ વાવે છે.
એ કોબલો તો વધ્યો નહીં. એ ડોહા યાર ભાઈ મજૂરી જવાનું તો રાતે પીછો શું આપણે?
હે કેડે ચાંદની કરતી હતી.
મારે તો હવારના પગ તૂટી તાને તો હવારના પગ તૂટી.
હા એટલે પણ ડોહા તારા તૂટી પણ મારા કોઈ જીવ નીકળી જાય એનો.
એટલે એ આ તો તમે તો હેડ આ નવ વાગ્યા નવ, તમે તો વાટ જોઈ જોઈને સાચો યાર.
ડોહા એ મારી મારી છોકરા ડોહો લે છે આમ કરે છે.
હા
હે
તમને તમને કેટલા વાગે કીધું તું મેં આવવાનું? આઠ વાગે મારા કુવા આધાર થવાનું કીધું તું. તો તો આ કેટલા વાગ્યા? નવ વાગ્યા. હવે તમે ચો હેડ્યા?
એટલે ભાઈ નવ વાગ્યા તો કોઈ અમે મજૂરી આવ્યા હોય, નવ વાગ્યા હોય તો
તે પણ આ નવ વાગે આવવાનું યાર, વહેલા આવે. તમને રાતે તો સો રૂપિયા હાલે, તમને નતા આલ્યા
એટલે ભાઈ હજી કોમ કલાક વધારે કરાવજો, અમે તો ના પાડો હું કેવું.
સાચી વાત.
હા
તો પાછા સાત વાગે સુધી છોડું નહીં હોજે.
પચાસ એ એ ડોહા પચાસ રૂપિયા કે કણ ડોહા
એટલે ભાઈ અમારે તો ઘેર બહેરો બહેરો આવીને આ નવ વાગે જોજો કે હાલો હાલો પાછા હું કહું તમે હમણાં તમારી નહીં માની ને જો
કયો
હા હમ
હું ઠંડુ પીયો ને તો જ મારા એડા વેણા ચીકા એડા માર નહીં દેખાય આપણને.
એટલે પીવું જ પડશે એમ.
હા પીવું પડશે. તમારા એડા હોત પડતા આઠ વાગતા વાગતા બધા એડા કમાર જમા થઈ જાય બધા એડા
આખું ખેતર મારો બે બે ખેતર વેણી જાઓ, વેણાઈ જાવ જવું પડે.
બધો એટલે બધો વેણી વેણી શું કીધું?
તમને પચાના સો રૂપિયા હું આલું,
હા હાલ
હાલ હાલો
પણ માર મારો બે બે ખેતર પટી જાવ તું આજની આજની તારીખમાં.
શું કહે? પટી જાય પટી જાય ભાઈ, શેટરે પટી જાય ને તમે પટી જાઓ.
હાલો લઈને આય. એટલે એ સો રૂપિયા, અરે સો રૂપિયા.
લઈને તો આવ્યો લ્યો.
પણ
પણ એક શરત હો, મારે બે બે ખેતર પટી જાવ જોવું યાદ.
હા,
નહીં,
પટી જાય.
નક્કી?
અમન તો આવ્યો જ ને.
આ લ્યો હડો તાણ.
નક્કી નક્કી.
હા, અમન તો આવ્યો જ ને. અમન નહીં, અમન
એ તો બે જણા પચાસ પચાસ રૂપિયા લઈ રહેજો.
આપણે બે ફટા ફટ.
અહીં
એ તે હેડતા તો આગળ અમે તરત આયા. તે તાપડી બાપડી
ના, હું તમને પકડીને જ લઈ જાય.
ના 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 ના, ઠંડુ આપણે પીએ,
પણ ઠંડુ પીવું પડશે. હા
હેડો.
સગવડ કરી નાખી મેં.
હા
હા
એટલે હેડો એટલે શું ભાજેલા હેડો યાર,
હા
હા હા, વાત કહો, વાત કહો.
તાણે ટોટિયા કો ભાજી જાય, હેડતા નહીં.
હા
પેલા પચાસ રૂપિયા લો,
ચિયા હજાર રૂપિયા.
પેલા સો રૂપિયા છૂટા કરાય.
એટલે તમારે નહીં આલે તો તમારા થોડાક એ તો મને આલે.
અરે પણ પી ગયા તમે, પણ હું નહીં પીધો આચું, પણ તમે હાલો પચાસ રૂપિયા માને તો અમારે કોઈ કામ નહીં કરવું છે આપણા બાજુ તાને.
એ તો મારે પીવાનું એટલું તો.
એટલે હેડ ને ભાઈ, એ શું છે લ્યા,
એ ડોહા, એ ડોહા, અલ્યા મારો ઓછો એ બોલાતા આજે શું કોઈ?
હાલો એક નહીં હાલો તાન.
એ બોલાતા કોઈ કોઈ?
તમે ઉભા રહેજો. એક તો ટોટિયામાં ઉભી રહેવાનો ઠકાણો નહીં હોય એનો તો. અને આયા મજૂરો ખાવા લ્યો, ખો મજૂરો. હેડ હેડજે તો ત્યાંથી શું લે પૈસા લઈ જતા છો?
અરે ભા,
એટલે હેડો લે.
આ મને હાલે બોલા.
હા, હું આલુ હેડ.
ના ના, હમ એમને મજૂર હમ
આ આ તો મજૂરી કરતા ડબલ થઈ ગયું યાર.
પણ આ લોકો તું તો આમ તો પી નાઈ જાવ આમ તો
તો તમે હાલ તો હેડ્યા તો બરાબર તાણે.
આ તો હાલ તો નતો કાળીઓ ને આમ નાઈ જો કે ના
આ લ્યો, એમ પચાસ રૂપિયા પાછા લઈ લો, વાગે હટજો તમે.
હેડો ઉભા રહો ઘણો.
એ ડોહા કેટલા? ડોહા મારા કરતી વધારે નહીં.
તું તા કાણી તું મને બોલો,
હા
નહીં હેડજો તું સોનું મોનું.
કચ્ચી કચ્ચી જા તાની.
ના, એ ડોહા, એ ડોહા, એ
બોલો.
એટલે આ શિખર આ મજૂરા ચોથી મર્યા.
આપણે બે આપણે બે આપણે બે ભેગું મળી પીછે છે.
એ ભામ મર્યા નહીં કોઈ, હજી કઈ જીવો.
હા,
હવે તો મેં પહેલથી પૈસા ના લ્યો તો સારું હતું.
એટલે હેડો
એટલે હેડો કે લે, તમારા કરતા તો શિખર આ નેનું છોકરું લાવવું સારું તમારા કરતા તો યાર. આ દારૂડિયાને લાવવા ને ઘણા કાંઠા.
એ પોપટિયા, ઓછું બોલો, ઓછું બોલો. લાખની લોબુ કઈ અહીંયા પાણી એક તો નેટ લેટ લાયા છો, પછી વધારે બોલો પણ
લબાક લઈ લોબુ કરી નાખવાનું,
ચીબડીને ચોચ જેવું લાગે વધારે બોલો પણ.
લબાક લઈ લોબુ કરી નાખવાનું ડોહા.
હા ભાઈ, લોબો કઈ નવો પૈસા લેવાના.
એ ડોહા, એક વાત કહું,
એટલે હેડો કે હા
શું કે કહેજો કહો.
તમારે તમારું કોમ જ નહીં એમ રહેજે, માઈ કાંગલીનો કોમ જ નહીં.
શું કહો?
હું એમ કહું પણ જો ચા લાવો પેલા, ચા ચા વગર કોમ જ નહીં થાય.
હમ હમ અલે પણ પેલું કોમ કર્યા વગર ચાલ આવું એમને પેલ પેલથી હજી કરતા એક આઈડાની માળા તૂંટી નહીં.
જો ભાઈ, ભાઈ ટૂંટાઈ જા, પણ ચા જો પેલો ચા જો, ભાઈ એના ઉપર દારૂ જો, પણ દારૂ તો છ ને આટલામાં છો એટલો.
એટલે એક તો આ શીખ ગંધો આ બુંડી રાખવાના એકલો દારૂમાં રેડી રેડી ના આયા છો તમે.
એટલે ભાઈ હા,
શેટા રેજો પેલા એક દોન ના.
અહીંયા ભાઈ હું તો નહીં પીધો હજી, કે પીવો એટલે તો કોઈ ખબર નહીં પડે કે મેં પીધો.
અલ્યા એવું ને એવું ગંધાય, તમે શેટા રોકે આટલા રહીને વાત કરો.
અહીંયા હવે એલા ઓછું કર, અહીંયા મારવાનો ભૂલી જાઉં, હું દાંતાનો જ નહીં કરતો ભાઈ માખો.
અહીંયા તમે તો યાર ક્યાં ગમતું બા
હા
તમે એડા,
તે ચા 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 નાસ્તો લેતા આવજો તો.
હા હું બધું લાવું, તમે પેલા એડા વેણો.
હમણાં
બે દાડે ખાધું જ નહીં તે તો.
હમણાં મારી વાત, ચા કેટલી ભરીને લાવજો.
હા
માં પાપડી ગોઠિયા અને શક્કરપારા હોય તો થોડા લાવજો, તો બે ત્રણ થેલી પાપડીની વધારે લાવજો, વધારે નહીં મંગાવો.
તમે હેડજો, તમે હેડજો, હું બધું લાવું.
ઊભા લાવજો, વધારે નહીં મંગાવી બા.
હું હું ચવાણું લાવું ને તમે એડા વેણો પેલા.
તે જો લ્યા
હું ચાય લાવું ને ચવાણું લાવું તમારે બદલે.
એ ભાઈ ચવાણો કોઈ ચામન ના ખવા, પાપડી લાવજો.
જો
જવાનું નહીં પાપડી
આ પાપડી લાવું તો તમે એડા તો વેણો પેલ પેલથી આ તો શીખે જોવાની લુખવાડ્યો ફોને પડી શીખે.
પાપ
બે બે ડઝન પાપડી.
પાપડી ને પાપડી રમતું પાપડા.
તમે શેઠા રહેજો.
ડોહા જો તે
જો તમે એડા વેણો અને તમે કોઈ મફત નહીં આયા, પૈસા આલ્યા પેલ પેલથી.
એ ભાઈ પૈસાની સવાલ મત કરો, અમને હેડી લાયા પૈસા પતી ગયું, પૈસા પતી ગયા. આ તો નવી ચા તો મજૂરી નવી આવશે.
હવે ટોટિયા આ તો ચાર તો કાલે ચાર શું કેવું
શેનો ચાર્જ એવો હોતો હશે? દોઢસો રૂપિયા તો તમે લઈ ગયા છો મારા ઘરથી.
અરે અમે દોઢસો રૂપિયા મફત લઈ ગયા તો બહુ ગહોટી હારતા હારતા લાયા પતી ગયા.
હા તો એ આબુ પડે તાણ, પેટ બદલે વેટ કરવી પડે તાણ, મફત નહીં આવતા હોય, પૈસા લે પેલા કોમ કરો.
આ તો મજૂરી અમે પીવા મળે મજૂરી કરો જમણામાં અભળો કે હું માની શકું હું તો મજૂરી નહીં જતો ભાવ.
હા
એ તે ડોહા તને એ તે જો ડોહા તાર જાવું જો તે તે લેતા આવજો, ચા લેતા આવજો.
હા તમે હા મો લતાવ, તમે કોમ કરો. એક હૈડાની માળ તો બટો પેલી
તમારે ઢગલો થઈ જા.
દાંતેડે ને ચો પડ્યો દાંતેડે ને
દાંતડા પેલો હોમો પડ્યો તો તમે ઓવે એ તાપડીને દાંતડો બે પડ્યો.
એવું સારું હેડ તાર એક એક માળ ના રહેવા દો તે તો હો.
હા વ્યા હા
આ તમે આવતા આવતા તાર ઈંડા હોય દેખાય નહીં આટલા.
હાર તો એક માળ રહી તો એક રૂપિયા કપાઈ જાય પાછો.
હા
માં રાખવી કે ઈડા રાખવા?
ના એક માળ જ વેણવાની તમારે, એડા ઊભા રાખવાના.
અને અહીં કહેતા નહીં પાડો,
થડામથી કાઢવા તો કાઢી આલજો કેવું.
ના તડમથી નહીં કાઢવા.
અહીં કહેતા નહીં બા.
હા
હા એ હેડો ભલે
તમે હજી પગે ટકતો નહીં. હા હા મજા બન્યું તો હાલો પણ તમે બે કેટલા અહીં વધ્યા કે એટલા ને એટલા
તમે મજા આમ પડ્યું એમ પૈસા થાય મજા આવી ત્રીસ રૂપિયા એટલે પચાસ રૂપિયા થઈ જાય.
પચાસ રૂપિયા થઈ ગયા.
હા
કોરું પહેલી દારનું
પહેલાં
હા પહેલી દાદનું કોરું જ છે.
પહેલી દારનું એવું
કોરું કોરું.
ચલો ના બે બે ના બે
હા પૈસા લો ભાઈ, દારૂને વિશ્વાસ નહીં કરતો
પૈસા આલજો.
ચા મકાન તો અહીં મકાન ના
અલ્યા એ તો મારા લે વર રૂપિયા હું પચાસ હાલ પચાસ તૈયાર
એ પણ
ભાઈ. અમારે પેલા પોટલા વાળા નાલવા નહીં કે એટલે પૈસા લો મને.
હા પણ હાલો કે મામા છૂટા નહીં ચાલશે આટલા
તે પેલા પચાસ. હા તે હાલ એ બધા હાલો કરી યાર.
આટલા ચાલશે કોઈ હાંજી બે અહીં પચા પચા નહીં
ના ના એ એક જ આવશે તો, એક જ આવશે તો
પણ હું હોવાની આલુ એટલે હાઈટ આલો હું હોવાની.
તો એ કે નહીં લ્યો પચાસ.
બે લાવી.
હા અમે દસ રૂપિયા.
હા બે
ઓય ભારે જો, ઓય કણ હલતા ના, હું લઈને આવું.
હા બેઠા અમે તો તોય ના
હા એ બી હો યાર.
ઓહો, મારો મેળ પડી ગયો ને ત્યાંથી મુર્ગા હાથમાં આવી જાય. આ બે સીની વધી કાલની વેચાતી જ નથી, આજ તો વેચાઈ ગઈ. લ્યો લ્યો પકડો.
આ વેસ્ટેજ માલ બોલો.
ના ના, તાજો માલ છે યાર.
ભાઈ કાલનો પડેલો આલ્યો બોલો.
ના ના, તાજો માલ છે.
મેં કાધું જ નહીં, આ ઉતરી ગયું લાગે.
ઉતરી
લે ના ઉતરે ભાઈ.
ઉતરી તો નહીં ગયું પણ કાલનો પડેલો
આ તો શું કહેવાય ખબર, બાઇકમાં આવો કે એટલે હવા ખાઈ ગયો.
હવા ખાઈ ગયો.
એવું તો પતા પાછા
હા હવે તમે હવે હું કહું, તમે હેડાળું કરો છો, પોલીસ આવશે ને રેડ પડશે હમણાં ખોટી અમારે.
હમ હમ એમ મેં પોલીસ તમને ઓળખી હતી એમ.
ઉવ્વ.
એટલે ભાઈ તમે હપ્તો નહીં ભરતા ને મારા હપ્તો ભરવો પડે, એટલે હું સાચું કહું ખૂબ ચાલુ ખાય ને મારે તો તો તે પેલું હેડો એડો હાથે નીકળી ગયા.
હા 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 એને એને
હેડો આવો તો હેડો ફટોફટ હેડો.
હારું બા, અરે લટકાડવા દ્યો.
તમે હેડો ક્યાં, ખોટી રેડ પડશે હમણાં પોલીસની.
અહીંયા આનો લટકાતો ના પોલીસ વાળામાં દંડ દંડ લટકાન છે એના કરતી આનો કા આનો આની
હેડો કયા?
અહીંયા ભાઈ હજી કન હું તો પીધો જ નહીં હજી કન.
હે
હા જો પીઓ તો આઢો નહીં રહ્યો ખાલી તમે.
હે
હા તો હા તારું અહીંયા ભાઈ માં પોટલી પડતી કરી તમે યાર.
લઈ લેજો.
તમારી મજા નહીં આવે જો આનું અપમાન થયું તો મજા નહીં આવે જો. બધો બધાનું અપમાન ના બે
અપમાન જો કઈ એમાં થોડુંક હાલજો.
ઓની પટ્ટી થાય પણ આમ બેહો કે ફટાફટ
વાહ,
બેઠા બેઠા પીવો ચડી ગયો હોય એક તો
અલ્યા પણ આવું કર્યું
ધારણી હાલ ધારણી.
તારવડી આલવી પડે. હા હા હા,
મારો બેટો કાલનો જ છે મને લાગે.
કેટલી હાલો તારા? હાલો બા, તારવણી જ છે. અલ્યા ફોય રેડો એના કદી પીવું ના દે.
સાંભળ્યું? મને કાલનું પણ એનું હજી મારું બધું ચડ્યું જ નહીં કરે.
આ હા જબર. અરે પણ ઓછું પેલું ઉતરે છે. હું તા કે આ પેલા બનાવી ગયો પેલો.
હમ પેલો ગામમાં વેચે ને ભાઈ જોરદાર વેચે માં.
હા હા, અરે પેલી દારૂનું નહીં, પચાસ રૂપિયા ખોટા લઈ ગયો, પાછા લેવા તો લાવવા પડશે.
આનો અહીંયા ભાઈ માછર ને અમે ખમી નહીં કરતો એના કે પી લો ને સુખ શાંતિ.
હા સારું લાગે છે. શું કહેવું તમે સારા તારા જેમ દેખો છે,
એક પોટલી કોઈ થાય ને આપણને તો
તારા દેખો છે, તને તારા દેખો. એટલે આ દારૂ પડી ગયું, લે હેડો, લે ઘેર હેડજો.
હા તો આંધાવ નહીં પણ એમાં ચડ્યું જ નહીં ચીકા. એક પોટલી કોઈ ના થાય.
મને તો કશું દેખાતું જ નહીં, કાળ કાળ દેખાય.
અલ્યા મારે ત્યાં વચ્ચે આ તો આયડા વેણ વાળા કલાકાર હી લે યાર, જોવા જવું પડશે મારે.
ગયેલી મેરે યાર, તું આખી જાય જો.
અલ્યા ચોથી આયા અલ્યા?
આમ તો પીતા જ નહીં પણ
પિતાને પણ આયા ચોથી તમે?
હાડી ગામમાં તો અહીંથી આવ્યો છો તને.
તો તમે આ ક્ષેત્ર જ મળ્યું, શાબડા ડોહા ક્ષેત્ર જ મળ્યું તમને આટલું?
હમ ભાઈ અમે હેડાવાનો આવ્યો હોય.
ચા એરા ચા લેવા જાય.
એ અલ્યા પણ એ ચાલ્યા જાય, પણ તમે આ શું કરો તા બેઠા બેઠા આઈડા વેણા તમે
હા, હેડા અંદર પેલો ઝઘડો નહીં કર્યો તાન
ઢગલો કરે એમ?
તો તાન
ઉવ્વ, ઢગલો કરી ના આયા તા.
એવું છે એમ? આ કોક ગાતા હતા ને એવું બધું કરતા હતા.
ઉવ્વ જ ને,
હું કીધું આઈડામાં કલાકાર થયા શું આરે મારે છે?
અહીંયા ભાઈ અમે તો ઠેઠના કલાકાર જ છો.
આ ગાવાની અમારી પીત જ છે આજ.
હમ
એટલે મેકો હોય પણ તમે તો
પણ બીજો જ નહીં, બીજો ને ખરેખર ના તો
એટલે કલાકાર હોય તો કલાકારનું કરવું તો આ આઈડા શું મેળવા આવ્યા તમે ત્યાં?
ભાઈ અમારે કોઈ લઈ લઈને આટું તો ગાં ગાં થતા.
પાલ્યા ચા મેક મારો તમે કોણ લઈ જાય દારૂડિયો?
હા ભાઈ દારૂ ને તો દારૂ જ કેવું મને અમે પીતા નહીં ને અમને ના કહો દારૂ ને તમે કહો.
અલ્યા શાબળાને મજૂર મળી એવા મળી એવા દારૂડિયા દારૂડિયા જ મજૂર મળી એને.
તમે તો દેખો ને અમારી પોટલી.
અલ્યા દેખાણી ના પણ આ પીધેલા તમારા ચહેરા તો દેખો એક લે.
હમ
એ તો અમારું જ
એટલે કોઈ હાથમાં પોટલીઓ તો દારૂ પીતા હોય લે.
તો તાનાથી વટાણો સબૂત સબૂત વગર તો ગુનો નાખો આમાં
સબૂત માર છે, એક જણો પેલા વેચે તો હાથમાં આવી જાય ને એને થોડા માર તો ખવડાવવા જ પડશે મારે.
તમે મેટાવાનો કહો.
જેટલા મજૂર આવે ને આ સોબળા ક્ષેત્રમાં જે મજૂર વળે ને એના હુંગ પડે ડાયરેક્ટ પીઠે પહોંચી જાય છે.
હમ તો ભાઈ પીઠો બોકતો હોય તો ભાઈ એનો ધંધો કરવા બેઠો કઈ નહીં મજૂરી કરતો બચાનો.
એટલે પણ તમે મજૂરી મજૂરી તમે કરો, તમે મજૂરી નહીં કરતા હું નહીં કહેતો, મજૂરી કરો તમે કેટલી મજૂરી કરો, જબરદસ્ત મજૂરી કરો, પણ જેટલી મજૂરી લે બહાર રૂપિયા મજૂરી કરો એમાં સો રૂપિયા હવાર પીધું છે ને હાલ ઠેલું મારીને એટલે તમારી મજૂરી એમ જ કે
હમ હા ભાઈ અમે તો એક જ પીધું સારી છેલ્લું છેલ્લું હતું આ તો ધારણું કરી ખાલી.
એટલે ધારવણું કરવા ચો આવે તમે એટલું બહાર રૂપિયા તમે મજૂરી કરતા હોય, છોકરાને તમે સો રૂપિયાનું ખવડાવો ઘેર તો કેટલા રાજી થાય.
હા હા
તમારા ઓછલા કુટતા છે, તમારે ડોસીઓ બોસીઓ બધી લે,
અલ્યા ભાઈ અમે છોકરો જ નહીં ચોટી ધારણની કરતા જતા અમે ત્યાં કહો
તાણ
ડોસીઓ તો હશે કે
અલ્યા ડોસી ના ના ના
દોછો બોછો નહીં,
નવરા ધૂપ થઈ ગયા, દારૂ દારૂ બધું ખોયું કુવામાં તો.
લાવી જ નહીં.
પણ તમે દારૂડિયા કોણ હાલે લે?
અલ્યા ભાઈ લાંબી હતી ગમો વાટો ટાટી હતી પણ હવે લાંબુ નતું કે દારૂ રેડો છું ના.
ના ના પીવા પીવાના લતે મારા છે વળગ્યા ડોહા જો ડોહા ડોહા આખી જિંદગી અમન અમા વઢા ભરી જાય યાર.
અમે તો કહેતા તો હોમાંથી અમારા હતા અમાર તો.
લે
ભાઈ જોવા જોવા મત કરો, હજી કણ અમારી ઉંમર અઢાર જ છે હજી કણ તો.
હે ઉવા
હું હજી કણ તો ભાઈ અમારે દાઢી ફૂટી નહીં હજી કણ તો નોવા થઈ ગયા છો. આ તો ખાલી ડોસી નહીં લાવી એટલું ખાલી ડોસી લાવજો ન હોય તમે કહે છે ડોહાની તો
તા તાણા
આ દારૂડિયાનો તો અલ્યા આ જો યા સોબળો જોજો તાય.
ચાલે.
એ ભાઈ જોબડો જો મોહન મજી હજી કણ આવ્યો નહીં કે કાનિયો.
ચા લઈને આવું, ચા લઈને આવું કરતો.
તે તમે મજૂરી કરી કે આ રીતના બે જણા બસ ગપાટ જ મારે જો અલ્યા.
એમાં કીધું તું કે ચા વગર મેલ પલો નહીં, તો ચા હજી કણ લઈને નહીં આવ્યો.
પણ તમારા કોઠામાંથી થોડો ઓછો થાય તો ચા તમને દેખાય કે આ પી પીને તો જોવા કે તમારી દશા કરી લે ડોહા.
અમે જો વિરોધ નહીં ખરેખર.
અલ્યા હું આ એટલે તો ઠેલ્યો હંતાડી તમે કે પીધો નહીં પીધો નહીં કરો લે, અમનો ધવા સમજો કે લે.
અંટાણી અમે તો કંટાળી તેની
અલ્યા સોબળાને મને ફોન કરવા દે, સોબળો આવે અલ્યા આવા મજૂરોને લવરાતા. આ જો આ ઠેલી પીધી નહીં, આ જોઈએ મારા ઓળખ્યા.
થેલી નહીં, આ તો તેલ તેલ લાયા તો તેલ એની થેલી.
હલો અલા ચોય સોબળ, અલ્યા આવા આવા ભક્તો માણસો લાવે તું લે સાઈડમાં પેલા બધા કોમ કરે છે એના ગાયન ગોય છે ને આવું કરીને આવા બધા મજૂર મળી લે તને ભક્તો મળે આવા. અલ્યા પી ના તો આખા આઈટમ તારા રમણ ભમણ બધું કર્યું ના તો પી જાય બે બે જણા. હારું આય તું આય હેડ.
હજુ
જો.
હા જો કાનિયો
અરે જોઈ આવ્યો તા ડોહું
જે કહું મારું મેનુ મારો બેનો ચોથી આવી પેલા આવતા આવતા નાખી દેવાની છે થેલી.
અહીંયા તે પેલે પેલે.
હમ ના તા પેલી લાવજો.
હા અલા ગીત ગાવા દે કાન, આ તો યાદ આવી ગઈ જૂની.
હા તો
પેલે પેલે ઓ મેરે જાને, પેલે પેલે ઓ મેરે રાજા.
એ થોડું થોડું અમને આલજો બા.
હા
મારો બેટો નેટો અમને નહીં અને મને ખબર છે. પીજા કાનિયા પીજા
મેઠું લાગે છે.
ના પીન ભાઈ પી. બોલો હજુ તો આપણો પાટો કઈ નાખશે હમણાં.
હમ
હવે
તઈ પી ગયા?
તો હમ
હે અરે તમે આમ તો કેટલું ઉતવાળ કરી,
થોડું દાણ
પૈસા મેં આલે
ટમાટર એમાં એમાં દસ રૂપિયાનું આવે.
કેટલાથી દસ રૂપિયા નહીં તો છોકરા ચોકલેટો લઈ જવાની તો પેલા ભોલા પડી કમાર કોઈ નહીં ને કહી દે ડોસો તોડી નાખી તળિયે બળી.
હમ અમને કહેતા ડોશી તો છે ને ચોઈ ને અહીં ડોશી નવી નહીં શું
એટલે પણ ઉભો થાજે અડજે એંડા બેઠે.
અમને થોડું ઘૂંટો આલે કોઈ મરી ના જો તમે કોઈ
પણ તમે પી રહ્યા તો છો.
એટલો કોઈ થતું હોય છે.
પણ એ એ ડોહા અરે હોય કે
મારા વેસ્ટેજમાં આલ્યો ને એટલે ચડી ગયો વધારે કહો કે ચડતો જ નહીં મને તો કદી.
એ ડોહા ડોહા વાયા કરે.
હા હેટ કે ભાઈ પેલો આવતો છે આઈડા વેણવાના, આઈડા વેણવાના હેટ.
હા એડા એડા હા
હા તો હે ઊભો થા, ઊભો થા માઈક આંગળી ઊભો થા.
ઓ બાપા ઉભો કર ડોહા, ઉભો ડોહા આવ.
ખબર જ નહીં પડતી મારા બેટો. જોન તો હેઠા પડી અમે પડે છીએ તોય ના પડે અમે.
પાકડી ને
એ પડી માઈક આંગળી કે પડી
એ ડોહા ઉભો રે કર લે, પછી દેખાતું નહીં લે.
હે તો એ એક ફૂજું ને ફૂજું શેનું ને ફૂજું ફળકે છે ફૂજું
બરકે બરકે ઓદો બરકે ડોહા અલ્યા
એ મારા લમટુ ભાઈના ઘેર ફૂજું ફળ.
અલા એ આ તમે શું કર્યું? અલા આયડા વેણા રમે તો કરી એ.
આયો લે દોઢિયો આયો મારો બેટો.
અને આ ક્યાં માળે લઈ લઈને હેડ્યા? કેટલા વેણા તમે હેડા?
ના
અલા છોટું રેખા ગંધો એ
હા
લે હું નહીં પીતો હજી.
શું ના પીધા ભૂંડી રાખ વણું તો ગંધો એકલો દારૂ મેકાય છે. તો આ જે ટોટિયામાં ઠકાણો નહીં ઉભા રહી કહેવાનો. લાવ માળ્યો લાવજો તમે હોય ખોટી આ જે કાચી કાચી માળ્યો તોડીને આયા ભાજે.
વા તો લેબડા તોયલા આવતા રહો, લેબડા તો લેબડા તોયલા આવતા રહો, લેબડા તોયલા બ્યો.
આવું કામ કરવાનું લ્યા? હા લ્યા, તમને આવી માળ્યો વેણો કીધું જ લ્યા મેં.
હા તો તાન ચીવ માલો એનો કીધું તાન
અલા એકલું કાચું નહીં આ તોડી નાખી માળ્યો.
અહીંયા વારી ઊભા થાજો તમે. હા બે વાત નહીં દી લેબડા
મમ પાકડી લે.
આવરી તો ખોટું નુકસાન કરશો તમે.
અલે
જાજો ભાઈ ઘેર. એક તો
વાતા
એ બસ
આ સોરી નહીં આલુ મારે માળ્યો તો સાચું ઘેર જતા રહેજો.
વાતા
આ તો ખોટું નુકસાનમાં લાવો. એક તો આ તમને દારૂડિયા જોઈને તો પેલી ઓય જોડમાં રેડ નાખશે ને તો પોલીસ વાળો સીધો ઓય આવશે તમને બખાડો ઓગળ્યો ઓગળે.
લે કન્યા તને આઈડો નહીં કરતો ને
તમે જાજો મારા એડો શો રહ્યો હોય.
મજૂર
મજૂરી આલી તમને જો
એરી ના આ બે મહિને એની મજૂરી કહું.
બીજી
તાણે આ બીજા કેટલા વેણ્યા?
આ એક ને બે મહિને બસો હા એક નહીં મહિને પણ આટલો હેડવા
તો આ બે માં આવે તમને દોઢસો રૂપિયા તો આલ્યા હજી ગણ તો એ તો લાવો મારા પાછા.
હા તો હેડવાન ચાર્જ ના થયો જો.
બીજા બીજી છી
નહીં કોઈ જો હાથવીને હવે ઘેર જાજો તમારે.
પણ વીસ રૂપિયા આલ્યા તો અમારે કોઈ હોવા
એક રૂપિયો નહીં હલવો તો હાથવીને ચોથી શિખર પનારે પડી આવી દારૂડિયો.
વીસ રૂપિયા આલ્યા હોવાજે કોમ થઈ તો વીસ રૂપિયા લેવા
ઉવા
હાથવીને જાજો ઘેર.
તો થઈ
ઘેર તો ના કઈ એક એક વેટાડું હમણાં હોય તો હું કોઈ આવવાનો નહીં.
મેળવા આવવું પડશે કેમ ભાવ.
જો હાથવીને જે રસ્તા આવ્યા હતા ને એ રસ્તા જતા રહો તો
એ ડોહા હજી કે આ કમ ફરે.
હમ ભલે
હેડો કોઈ હેડો હેડો કોઈ હેડો નકા ઝાપુટું હમણાં હેડો.
બાય.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.